Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં સાડીનો લુક બહુ જોરદાર લઈને આવ્યા છે. આખી સાડી આપણે મસ્ત એવી પ્રિન્ટેડ ડિઝાઇનની રહેવાની છે. મસ્ત એવા ઓલ ઓવર ફ્લાવરની ડિઝાઇન સાથે સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે. તો ચાલો આજનો એક પીસ ઓપન કરવી. આજે આપણે છે ને રેડ કલર ઓપન કરવાનો છે. બહુ મસ્ત એવો રેડ કલર રહેવાનો છે અને સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવા લચકા જેવા કપડામાં ને કૂણું માખણ જેવું ફેબ્રિક આવશે. સાથે સાથે એકદમ મસ્ત રેડ કલરનો આખો પીસ રહેવાનો છે અને આખી ફ્લાવર પ્રિન્ટ, ઝીણા ઝીણા ફ્લાવર પ્રિન્ટની સાડીની ડિઝાઇન કેટલી જોરદાર છે. સાડીની ડિઝાઇન સાથે સાડીનો લુક બહુ મસ્ત અને યુનિક સરસ મજાનો રહેવાનો છે. જો આપણે રેડ કલરનો પીસ ઓપન કરી છે, આમ રેડ કલર જો તમને ઓછો જોવા ગમે, પણ તમે આ રેડ પીસ હું ઓપન કરું છું ને એવો મસ્ત ફ્લાવર પ્રિન્ટનો છે ને તો તમને જોતા જ ગમી જાય ને એવો સરસ મજાનો પીસ રહેવાનો છે. તમે જોઈ શકો છો, આખી રેડ કલરની સાડીની સાથે એકદમ મસ્ત એવા પ્રિન્ટેડ ડિઝાઇન બહુ જોરદાર રહેવાની છે. સાથે એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટની આખી સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો, આખો શોર્ટ પલ્લુ રહેવાનો છે. શોર્ટ પલ્લુમાં પણ આપણે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે. પ્લસ એમાં આપણે મસ્ત બોક્સવાળી આખી ડિઝાઇનમાં પણ ફ્લાવરની જ પેટર્ન રહેવાની છે, જે એકદમ મસ્ત યુનિક સરસ મજાની લાગે, કારણ કે એકદમ મસ્ત શોર્ટ પલ્લુ હોય ને એટલે સાડીનો લુક સરસ મજાનો આવે, કારણ કે ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે ને એટલે એની માટે આપણે શોર્ટ પલ્લુ જ આપવો પડે. પછી બ્રોડ પલ્લુ આપે ને તો સાડી અને પલ્લુ સેમ લાગે, એટલે એના માટે સ્પેશિયલ એકદમ મસ્ત યુનિક એનો પલ્લુ આપી દીધો છે, જે ખૂબ મસ્ત લાગે છે. આ વચ્ચેની ડિઝાઇન સુપર છે અને આ બોર્ડરની ડિઝાઇન એ બહુ મસ્ત રહેવાની છે. આખો બ્લાઉઝ પલ્લુ બહુ જોરદાર રહેવાનો છે અને એકદમ મસ્ત આખી સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો, આખી છે ને આપણે ફ્લાવર પ્રિન્ટની સાડી રહેવાની છે, એક કલરની સાડી રહેવાની છે. પ્લસ એમાં આખી ફ્લાવર એકદમ મસ્ત ક્રીમ કલરના વાડીવેલાની ડિઝાઇન છે, પણ છૂટા છૂટા આખી ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ કીચડો નથી, લાઇટ લાઇટ આખી એકદમ મસ્ત છૂટી છૂટી ડિઝાઇન રહેવાની છે. અને આવી ઓલ ઓવર ડિઝાઇનની સાડીઓ પહેરવાની બહુ મજા આવે. અત્યારે સમરની સિઝનમાં આ ટાઈપની ફ્લાવર પ્રિન્ટની સાડીઓ પહેરવી તો બહુ મસ્ત લાગે. એમાંનો પણ આ એકદમ મસ્ત રેડ કલર જોરદાર છે, એટલે જો બેનો મસ્ત કલર છે ને તો ગમી હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે સાથે એનું બોર્ડરનું કામ બહુ મસ્ત યુનિક અને મસ્ત વણાકવાળું રહેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એની ગોલ્ડન આપણે વણાકનું કામ રહેવાનું છે. આ બધું છે ને વણાકવાળી બોર્ડર રહેવાની છે બેન, ઉપર ચડવું કોઈ નહીં રહે. તમે જોઈ શકો છો, જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ બધું છે ને વિવિંગના કામ સાથે જ આવે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડીઓમાં છે ને બોર્ડરનું કામ વણાક સાથે ને વિવિંગ સાથે આવે ને તો જ સાડીનો લુક આવે. એટલે તમારી માટે સ્પેશિયલ મસ્ત આવા લૂઝ ફેબ્રિકની સાથે સાથે બોર્ડરનું કામ પણ વણાક સાથે ને વિવિંગ સાથે લાવી છે, એટલે સાડી પહેરવાની મજા આવે અને એકદમ પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે. સાથે આખી સાડીમાં વણાકનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો, લાઇટ લાઇટ લાઇનનું વણાકનું કામ રહેવાનું છે આખી સાડીમાં. બે સાઈડ બોર્ડર આપણે ગોલ્ડન જોરદાર આપી દીધી છે, જે યુનિક અને સરસ લાગે અને પહેરાતા એકદમ હેવી પીસ લાગે એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત ફ્લાવર લાગે છે, કારણ કે ક્રીમ કલરની અંદર એકદમ મસ્ત ગ્રીન કલરની શેડ આપી દીધી છે ને, અને એમાં રેડ કલરમાં આટલા સુપર ફ્લાવર લાગે છે ને, તો જે બેનોને આ ફ્લાવર પ્રિન્ટની સાડી ગમી હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો. ખૂબ સરસ એવી ડિઝાઇન રહેવાની છે. સાથે એનું બ્લાઉઝ એ બહુ સરસ મજાનું અને એકદમ જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું મસ્ત છે, કારણ કે એમાં પણ આપણે જે અંદર સાડીના કલર મેચિંગ આવે છે સેમ આપણે બ્લાઉઝના એમાં કલર મેચિંગ આપી દીધા છે. સાથે એમાં બુટીનો કોન્સેપ્ટ રહેવાનો છે, પ્લસ બોર્ડર, બે બાજુ બોર્ડરનું કામ એ મસ્ત વણાકવાળું રહેવાનું છે, જે સાડીની સાથે સાથે આપણે આવવાનું છે અને એનું વણાકનું વિવિંગનું કામ એ જોરદાર રહેવાનું છે. અને આ ટાઈપની આપણી બધી લૂઝ સાડી છે ને બે બાજુ સિમિલર આવે છે બેનું, કારણ કે એક સાઈડ વાળી નથી આવતી. આપણે ત્યાં બધી સાડીઓ લૂઝ ફેબ્રિકમાં બે સાઈડ સેમ સાડી હોય ને એ ટાઈપના આખા કોન્સેપ્ટમાં આવે છે, જે પહેરાતા સાડી બહુ જોરદાર લાગે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો આરામથી તમે પહેરી હોય અને આખો દી પહેરી લ્યો રાખી હોય ને તો એવી મજા આવે ને, એટલું મસ્ત હળવું કપડું, આરામથી પાટલી પડી જાય ને એ ટાઈપનું આખું ફેબ્રિક આવે. તો જોયું ને કેટલી સરસ લચકા જેવી સાડી છે. સાડીની સાથે એકદમ મસ્ત એની ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇનની સાથે સાથે લુકવાઇઝ એકદમ મસ્ત કલર મેચિંગ રહેવાના છે. એમાંનો એક તો આ રેડ કલર મેં તમને ઓપન કરીને બતાવ્યો, એટલો મસ્ત અને એકદમ મસ્ત ખીલેલો કલર છે ને, એટલી મસ્ત સુપર ડિઝાઇન લાગે છે. તો ચાલો હવે એના કલર મેચિંગ જોશું. આ રેડ કલર આપણે એક ઓપન કરીને જોયો છે, એના તમને ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે બધા એના કલર મેચિંગ જોશું. એક તો આપણો રેડ કલર તો બહુ જોરદાર લાગે, પહેરો હોય તો મસ્ત લાગે. એમાંનો આપણે એક રાણી કલર એ સુપર છે, તમે જોઈ શકો છો. જો કેટલો મસ્ત લાગે છે, કારણ કે ફ્લાવર પ્રિન્ટમાં એકદમ મસ્ત ડાર્ક શેડ આવે ને, એટલે સાડી ન પહેરી હોય ને તો પહેરવાની મન થઈ જાય ને, એવા મસ્ત કલર શેડ સાથે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન જોરદાર લાગે હો બેન. એની સાથે સાથે પાટલી કલરનો પીસ એ જોરદાર છે. જો કલર મેચિંગ જ એટલા મસ્ત યુનિક અને સરસ મજાના આવે છે ને, તો સાડી પહેરવાનું મન થઈ જાય. અને આટલી મસ્ત લાઇટ વેટ સાડી અને ફ્લાવર પ્રિન્ટની સાડી હોય ને તો કેટલી સરસ મજાની લાગે એ તમને બતાવી જ છે સ્ક્રીન ઉપર. તો જે બેનુંને જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એટલા મસ્ત એવા કલર મેચિંગ રહેવાના છે અને એકદમ મસ્ત એની ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇનની સાથે સાથે સાડીનો લુક એટલો મસ્ત રહેવાનો છે ને કે આપને જોવી અને પહેરવી વધારે ગમે, કારણ કે સમરની સિઝનમાં અને ડેલી વેરમાં પહેરવા માટે ખૂબ સરસ એવું ફેબ્રિક રહેવાનું છે અને ડિઝાઇન બહુ સરસ પ્રિન્ટેડ રહેવાની છે, જે પહેરી હોય એટલે મજા જ આવ્યા કરે. જો કેટલો મસ્ત છે બીટ કલર, તો જે બેનુને જે કલર ગમ્યો હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરી લેજો. ખૂબ સરસ એવા 6 કલર મેચિંગ સાથે એકદમ મસ્ત એવી ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે અને એવા મસ્ત લૂઝ ફેબ્રિકમાં આખો સાડીનો લુક રહેવાનો છે. સાથે એની બોર્ડરનું વણાકનું અને વિવિંગનું કામ બહુ જોરદાર રહેવાનું છે અને આખી સાડી કેટલી મસ્ત ફ્લાવર પ્રિન્ટની રહેવાની છે. તો જે બેનુને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લૂઝ કપડાની આવી લચકા જેવી સાડી છે ને પહેરવાની એવી મજા આવે ને તો આખો દી પહેરી હોય ને તો કમ્ફર્ટેબલ રહેવો અને આમ પહેરી હોય ને તો હળવી ફૂલ લાઇટ વેટ સાડી લાગે એ ટાઈપનું આખો સાડીનું ફેબ્રિક રહેવાનું છે. તો જે બેનોને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.